ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની શિવરાત્રિ નિમિત્તે સરસ મજાનું ફરાળ માટે સક્કરિયાની વેફર આજે આપણે બનાવવાની છે મિત્રો. તો ચાલો, એના માટે સરસ મજાના આપણે સક્કરિયા લાવ્યા છીએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને શિવરાત્રિ નિમિત્તે જો તમે શિવરાત્રિ રહેતા હોય તો ફરાળ માટે સક્કરિયાની સરસ મજાની ક્રિપ્સી વેફર આજે આપણે તૈયાર કરવાની છે મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. ત્યાર પછી પણ આપણે સક્કરિયાની એટલે કે સક્કરિયામાંથી બનતો ફરાળ 2-3 રેસીપી આપણે મૂકવાના છીએ મિત્રો, તો તમે જોતા રહેજો. આજે પ્રથમ રેસીપી આપણી વેફરની છે, ત્યાર પછી પણ બીજી રેસીપી મૂકવાના છીએ મિત્રો. તો ચાલો, આજે પ્રથમ આપણે સરસ મજાની ક્રિપ્સી સક્કરિયાની વેફર બનાવવાની તૈયારી કરીએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આજે આપણે ફરાળી સક્કરિયાની ક્રિપ્સી વેફર તૈયાર કરવાની છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. આ રીતે આપણે સક્કરિયાને સાલ ઉતારીને સરસ મજાની આપણે પહેલાં વેફર આ રીતે તૈયાર કરશું મિત્રો. ત્યાર પછી સરસ મજાની તેલની અંદર તળીને ફરાળ માટે સક્કરિયાની વેફર તૈયાર કરશું. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો. શિવરાત્રિ નિમિત્તે જો આપણે શિવરાત્રિનું ફરાળ કરવાનું હોય તો સરસ મજાની સક્કરિયાની વેફર તમે બનાવજો મિત્રો. તેમજ આપણે તેના બીજી પણ રેસીપી બનાવીને મૂકવાના છીએ, જે તમે જોજો મિત્રો. ચાલો તો આપણે હવે આ રીતે સરસ મજાની આપણી આવી સક્કરિયાની વેફર તૈયાર કરી લઈએ. ત્યાર પછી તેલની અંદર જે તળશું તે હું તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, આજે સરસ મજાની સક્કરિયાની ક્રિપ્સી વેફર તૈયાર કરવા માટે આપણે તેલ મૂકેલું છે, જે ગરમ થઈ ગયું છે. તો ચાલો આપણી સરસ મજાની વેફરને તેલની અંદર તળી લઈએ. એકદમ ધીમા તાપથી આપણે તળશું તો સરસ મજાની ક્રિપ્સી એવી સરસ મજાની આપણી સક્કરિયાની વેફર તૈયાર થઈ જાય છે મિત્રો. તો ફરાળની અંદર ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે હવે સરસ મજાની વેફર તૈયાર કરી લઈએ. સરસ મજાની આપણી વેફર તૈયાર થઈ રહી છે મિત્રો. એકદમ ધીમા તાપથી આપણે તૈયાર કરવાની છે. બટેકા કરતાં પણ સરસ મજાની સકરિયાની વેફર બનતી હોય છે મિત્રો. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ હોય છે. તો ચાલો હવે આપણે આ રીતે બધી જ વેફરને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને તૈયાર થઈ જાય એટલે બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી સક્કરિયાની વેફર તૈયાર થઈ રહી છે, એકદમ ક્રિપ્સી. તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી સક્કરિયાની વેફર ક્રિપ્સી અને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે હવે બધી જ વેફરને આ રીતે તૈયાર કરી લઈએ. સરસ મજાની ક્રિપ્સી.
ખાવામાં પણ સરસ મજાની મજા આવી રહી છે મિત્રો. તો ચાલો આપણે હવે બધી જ વેફરને આ રીતે તળીને તૈયાર કરી લઈએ. તમે પણ આવી ચોક્કસ એકવાર સકરિયાની વેફર બનાવજો મિત્રો. ચાલો તૈયાર કરીને ડીશ તમને હું પછી બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી સકરિયાની વેફર તૈયાર થઈ ગઈ છે. સરસ મજાના સ્વાદવાળી, સરસ મજાની ક્રિપ્સી અને સરસ એવી કડક, ખાવામાં સ્વાદિષ્ટ વેફર આપણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે ચોક્કસથી એકવાર આવી સરસ મજાની સક્કરિયાની વેફર બનાવજો મિત્રો, કારણ કે ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, અને ક્રિપ્સી પણ બનતી હોય છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી સક્કરિયાની વેફર આવી રીતે બનતી હોય છે. તમે પણ બનાવજો. તો આપણી શિવરાત્રિ હોવાથી જો આપણે શિવરાત્રિ રહીએ તો ફરાળની અંદર ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે એકવાર ચોક્કસ બનાવીને મને ચોક્કસથી કહેજો મિત્રો. મને ચોક્કસ જણાવજો મિત્રો. ચાલો તો મિત્રો, હવે સરસ મજાની ક્રિપ્સી આપણી વેફરને જમી લઈએ, ખાઈ લઈએ. કોમેન્ટ દ્વારા તમે મને ચોક્કસથી એકવાર કહેજો કે ખાવામાં કેવી સ્વાદિષ્ટ લાગે છે, કેવો સ્વાદ સરસ આવે છે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજા પણ હું આવા વિડીયો હવે મૂકવાનો છું. શિવરાત્રિ નિમિત્તે સક્કરિયામાંથી બનતી અલગ અલગ વાનગીઓ આપણે રેસીપી મૂકવાના છીએ, તો તમે જોતા રહેજો મિત્રો. ચાલો, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન, જય શંકર ભગવાન.